નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જ્ઞાનદીપ હાઈસ્કૂલ દુધિયા દેવગઢ બારિયા ખાતે શાળામાં ચાલતા એનએસએસ યુનિટનો પ્રોગ્રામ ઓફિસર જીતેન્દ્ર બામણિયાના માર્ગદર્શન હેઠળ ગાંધી સપ્તાહ નિમિત્તે સ્વચ્છતા અભિયાન દ્વારા શાળાની કરી સફાઈ તેમજ સ્વચ્છતા ત્યાં પ્રભુતા જાગૃતિ રેલી યોજી. મહાત્મા ગાંધી જયંતિ નિમિત્તે ગાંધીજીના સ્વચ્છતા અંગેના વિચારો આજની આધુનિક સદીમાં અમલ થાય તે માટે ગ્રામજનોને જાગૃત કર્યા હતા. શાળાના આચાર્ય સુબોધભાઈ રાઠવા, શિક્ષકગણ તેમજ વિશાળ સંખ્યામાં બાળકો જોડાયા હતા.